Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. સાત વાગવા આવ્યા, બધા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા. Good morning.
Good morning, સુપ્રભાત, જય માતાજી બધાને.
Good morning.
Good morning.
Mummy ચા બનાવો, પૂજા પૂજા કરી.
થઈ ગયું છે.
લોટ બાંધવાનો.
છ નો ઓગણસાઠ થઈ ગઈ. તો હું વહેલો ને આજ તો હું ખાસો વહેલો. છ નો ઓગણ
તો અમે વહેલા પણ બીજાનું મોડું થાય. તો ચલો જઈશું સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને. તો એક ને દસ થઈ ગઈ, જમવાનું તૈયાર થઈ ગયું. આ બાજુ મસાલા પાપડ બના, મગ, રોટલી, છાશ. તો જમવા બેસી ગયા. બોલો,
શેનું શાક બનાવે?
શું કરવા મથ આટલું?
તે કોમ તો કરવું પડે ને લે.
શું કર્યું એને?
ઘી બનાવીને કચરા પોતું ને બધું કર્યું તે થાકી જાય.
તું કરશો હવે? ભાઈ કોમ કરી દીધું? તું શું કરે કે?
નહીં કરવું, હેડો ખાઈ લઈએ.
હું ચમ હું શું કરવું?
શું કરવું? એ આખો રાખવાનો તો.
પેલા મારા આખો નહીં ખાવાનું પણ
શું કરવું?
કે આટલા આટલા લગાવીને ખવાય એવું શું કેવું ભાઈ? હે,
એ તો અંદર ભરીને ખવાય એવું કઈ નહીં, મૂળ તો એ જ છે કે.
છે, સાચી વાત. પણ પેલો હોટલ જેવો આવે ને ફિલિંગ કે હોટલ જેવી આવી.
ગાજર લીધું હતું ને?
તો ચલો જમી લઈએ. તો પાંચ વાગી ગયા અને આ બાજુમાં પકોડીનો કાર્યક્રમ ચાલુ કર્યો. પકોડી પડી હતી તો બનાવી દીધી નહીં, પતી જાય, ખોટી હંગરીને રાખવી ચોય સુધી.
કે હવે જાય પડી પડી બગડી જાય નહીં.
અમે છેલ્લે ત્યારે આપણે ગોરાત બનાવીને ખાધી હતી, એ ખાધી હતી ને પછી ચો ઘેર બનાવીએ, ત્યાં જ બનાવી દીધી. આ બાજુમાં તીખું પાણી બનાવ્યું અને આ ગળ્યું. ખાવાની હે તાર? ચમ ઉપવાસ નહીં તાર?
ઉપવાસ
કઈ નહીં, કાલ ખાશે. તો ચલો ખાઈએ પકોડી, મળીએ આગળ. તો સવા સાત થઈ ગયા. આ બાજુ મમ્મી કોક કરી રહી છે ફોનમાં અને સ્લાઇસરમાં ડુંગળી કાપી. આજ તો બપોરે કાપી તું સલાડ. આ બાજુમાં ખીચડી બનાવ. કેવું હોય સ્લાઇસર?
સારું.
ફટાફટ થઈ જાય નહીં આમ?
હવે ડુંગળી ઓછી ના બળે નહીં, બીજું તો કોઈ નહીં.
એટલી બધી ના મળે એમ કે વધારે ડુંગળી કાપવાની હોય ને તો બે મિનિટમાં થઈ જાય એમ ફટાફટ.
હોય ફટફટ સોલી કાઢી, સોલવામાં ખાલી વખત વળે છે.
હવ એ જ છોલવામાં જ ખાલી પેલું થાય. એ બહુ આમ પેલી સ્ટ્રોંગ ડુંગળી હોય તો, અમુક ડુંગળી તો ખાલી આમ
હા, કાપી તો વખત બળે.
કાપીએ તો જ ઓખ બળે.
તો અંધારું થઈ ગયું અને ઠંડી વળી. પપ્પા હજુ આયા નહીં. તો ચલો મળીએ હવે પપ્પા આવે એટલે.
આ ધોઈને મૂકી દે છે.
હું સ્લાઈસર મૂકો. થઈ જઈ બધી ખોલજે. તો ચલો મળીએ આગળ. તો પપ્પા આવી ગયા ઓફિસથી.
આવી ગયા ઓફિસ જઈ હરખું કરીને આવ્યો. બે બેટરી કરાવી દીધી તો અવાજ ધૂળ આવતી બધું બંધ થઈ ગયું.
રિપેર થઈ ગઈ.
બંધ કરાવી ઇટાલિયામાં.
ચોકણ ગયા હતા?
ચાલો ભાઈ,
બહાર જ્યો.
એક્ટિવા નહીં લઈ ગયો?
ઋતાન સાથે ગયો.
ઇટાલિયામાં લઈ ગયો. આ મૂકજે, ગેરંટી કાર્ડ છે.
હા, એ ઠંડી લાગે.
પાછું પાછું એક વસ્તુ તો ભૂલી ગયો હું.
હું
ને હું આવું, મારે પાછું જવું પડશે. પાણી બોટલ ભરેલું છે એમાં બે. હા, હું આવું, ઓફિસે જઈને આવું પડશે.
સારું.
ચાલો, હું આવું.
તો સાડા આઠ થવા આયા, જમવાનું તૈયાર થઈ ગયું. ડુંગળીનું શાક બે જણ જ ખાવાનું.
હમ
ડુંગળીનું શાક હવે હું ગરમ પાણી, ખીચડી.
અને પાણીપુરી છે, પણ આપણે તો ખાતા નહીં, પણ એક ટેસ્ટ કરીશું. આ સેવા આપણે નહીં ખાઈએ.
આ બાજુ મમ્મીનો ઉપવાસ એટલે ખાશે ફરાળ. ખજૂર પાકના લાડવા. આ લાડવા મસ્ત હો, એકદમ રાજગરો શેકાયેલો હોય ને મસ્ત.
હા હા આ શું છે?
શું
હે, ઊંધું તોડી એટલે ટેસ્ટ કરીએ આપણે.
બધું પાણી નીકળી જશે એમાંથી.
ખાલી સાધારણ ટેસ્ટ કરવાનો. હવે તમે કીધું એટલે મારો જીવ પાછો પડી ગયો.
ઉભા રહો.
બસ બસ, એટલું જ.
તું પણ.
લાવો, રાજગરાનો લાડવો ખાઈશું તા.
હમ ભૂકો કરીને જીવડો નાખી દો.
હવ.
બરાબર ને? બોગસ થઈ ગયું.
તો ચલો, મારે તો જમવું નહીં, હું તો ધરાઈ ગઈ.
તું કેવો ઘાઘાટ છે આટલી?
એક લાડવો ખાઈને જમી લઈએ.
હે?
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.